હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh tours and બ્લોગમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે જોઈ શકો છો આપણે ઊભા છીએ રાજકોટ અને ભાવનગર હાઈવે ઉપર ઊભા છીએ અને આ ગામ છે સરધાર. અને તમે અહીં જોઈ શકો છો મિત્રો, સરસ મજાનું ભગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. અને તમે મિત્રો મારી સામે જોઈ શકો છો શ્રી ચારણ આઈ શ્રી મોમાઈ જીવણી માનું મંદિર, અહીં કને શ્રી મોરી માતાજીનું મંદિર છે, ત્યાં આજે આપણે જવાનું છે. અહીંયા ભગવત સપ્તાહનું આયોજન છે અને તમે જોઈ શકો છો અહીંયા માતાજીનો માંડવો પણ છે, રાસ ગરબા પણ છે અને ઘર સભા પણ કરવામાં આવી છે અને સરસ મજાનું લોક ડાયરાનું પણ આયોજન છે. અને અત્યારે આપણે ભગવત સપ્તાહ છે ત્યાં જ આપણે નિહાળવા જઈ રહેવાના છીએ. અત્યારે આપણે અંદર જઈશું, પહેલાં આપણે મંદિરમાં જઈને એટલે માતાજીના દર્શન કરશું અને પછી અંદર જઈને આપણે સપ્તાહનું કેવી રીતે આયોજન છે તે પણ હું તમને બતાવીશ. મિત્રો, તમે જોઈ શકો છો આ સરસ મજાનો ગેટ છે અને હવે આપણે ધીમે ધીમે મંદિરની તરફ જઈ રહ્યા છીએ. જો તમે શ્રી મોમાઈ માનું રૂપણ મંદિર મહોત્સવ ભગવત સપ્તાહ પણ આયોજન છે અને આવી રીતે કાંઈક ગેટ છે. જુઓ તમે, આવી રીતે કાંઈક સરસ મજાનો ગેટ શણગારવામાં આવ્યો છે અને આ બાજુ બે સાઈડ ફૂલ રાખવામાં આવ્યા, સરસ મજાના આ ગેટ છે. અને આ સાઈડ ઉપર જુઓ તમે, છતરીઓ રાખવામાં આવી છે અને આ બાજુ પણ છે સરસ મજાનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. અને આ તરફ આપણે આવીને એટલે પેલા સરસ મજાનો ડોમ્પ આવે છે. જો આપણે આવીને અંદર ડોમ્પ આવે છે, પહેલાં વહેલા ડોમ્પ આવે ને એટલે સરસ મજાની કથા અત્યારે ચાલુ છે, એ તમે નિહાળી શકો છો. આ બધું કથા ચાલુ છે અને દાન ભેટ કરવી તો આપણને અહીં સ્વીકારવામાં આવે છે. ત્યાં અહીં કાઉન્ટર રાખેલું છે અને અત્યારે કથા ચાલુ છે, તમે નિહાળી શકો છો. અને જો પંખા, કેવડા મોટા પંખા છે. આ સરસ મજાનો ડોમ છે, આખો ભરાઈ ગયેલો ડોમ છે કથાનો. જો અને આ તરફ છે મંદિર અને આ બાજુ પણ તમે જોઈ શકો છો બધી બહેનો બધી કથાનો આનંદ લઈ રહી છે. અને આ તરફ છે મંદિર સરસ મજાનું, જોવો તમે આ મંદિર છે બહુ સરસ મજાનું. અને સામે તમે જોઈ શકો છો ચા અને શરબત વિભાગ એ તરફ છે અને યજ્ઞશાળા પણ એ બાજુ છે, તમે નિહાળી શકો છો મિત્રો. અને હવે આપણે આ મંદિર છે, મંદિરની અંદર આપણે જવાનું છે અને દર્શન કરવાના છે, તમે જોઈ શકો છો મિત્રો. અને હવે આપણે અંદર જાશું અને માતાજીના દર્શન કરશું અને ભોળાનાથનું પણ મંદિર છે તે પણ આપણે નિહાળવાના છે મિત્રો. તો આપણે અંદર જઈએ અને નિહાળીએ. જો મિત્રો, બધા સપ્તાહનો આનંદ, કથાનો આનંદ લઈ રહ્યા છે બધા, જુઓ તમે.
હવે મિત્રો, આપણે અંદરની તરફ જાશું અને માતાજીના દર્શન કરશું. જુઓ તમે, જો આ સરસ મજાનું મંદિર શણગારવામાં આવ્યું છે, ફૂલોથી શણગારવામાં આવ્યું છે મંદિર, એ તમે નિહાળી શકો છો. જો અહીંયા આગળ માતાજી છે જે આપણે દર્શન કરવાના છે. એ પહેલાં પહેલાં તો આપણે ડેકોરેશન જોઈ જોઈએ મંદિરનું કેવું સરસ મજાનું કરવામાં આવ્યું. જોવો તમે, બહુ સરસ મજાનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. સરસ મજાના ફૂલ રાખવામાં આવ્યા છે, સરસ મસ્તીનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. જો તમે, આવો સરસ મજાનો ગેટ શણગારવામાં આવ્યો છે. હવે આપણે માતાજી પાસે જાશું અને દર્શન કરશું. જો મિત્રો, તમે દર્શન કરી રહ્યા છો શ્રી મોમાઈમાના.
ભક્તોના હૃદયમાંથી પ્રગટ થયેલા ઉદાર અહોભાવને
મિત્રો, તમે બધા માતાજીના દર્શન કરી લ્યો, કરી શકો છો માતાજીના દર્શન, તમે જોઈ શકો છો.
વસુદેવ અને દેવકીજી જ્યાં એવું સૌભાગ્ય કે વ્રજના પિતા અમારે ત્યાં પુત્ર બનીને પધારે છે.
સરસ મજાનું મંદિર શણગારવામાં આવ્યું છે ફૂલોથી.
ઉદંબાર્કમંબુજેક્ષણમ.
જય માતાજી. કોમેન્ટમાં બધા જય માતાજી લખવાનું ન ભૂલતા મિત્રો.
દેવકીએ કહ્યું, વાતમાં વાતનું છે. જ્યાં કરે છે યમુનાજી
બાજુમાં જ મિત્રો સરસ મજાનું એક ભોળાનાથનું મંદિર છે, તેના પણ આપણે દર્શન કરશું. જો બધા તમે બધા દર્શન કરી રહ્યા છો.
મથુરા પાર કરી
હર હર મહાદેવ લખવાનું ન ભૂલતા મિત્રો.
ત્યાં પણ યોગ માયાનું આવરણ.
હર હર મહાદેવ હર.
યશોદાજીના કક્ષમાં ગયા અને વસુદેવજીએ પોતાના મસ્તક ઉપર રહેલા ભગવાનનું જે બાલ સ્વરૂપ છે માના મુખમાં
તેના મંદિરમાં પણ સરસ મજાનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. જો ને મંદિરની સાઈડમાં તમે દેખાય ને તો કાંક આવી રીતે મંદિરનો લુક છે.
યોગ માયાને ધારણ કરે છે.
અને સામે દેખાય તો યજ્ઞશાળા છે, તમે જોઈ શકો છો યજ્ઞશાળા છે.
બેટી બધા બંધન કર્યા, સીતા પૂછી કયા કારણ
અને આ બાજુ તમે ચા અને શરબતનો વિભાગ છે.
યોગ માયાએ રડવાનો યોગ માયાનું આવરણ દૂર ન કરો, આનો કંઈક ઉપાય તો છે.
અને આ તરફ છે કથા.
આ બાજુ બ્રહ્મવ્રત થયું ગોકુલની અંદર. ભોર વૈરી અને નિત્યધારી રાત હોય ને પણ એક પરમ તત્વ પ્રગટ થાય, જગ પૂજ્ય વંદનીય બની જાય.
આ બાજુ મંદિરની બાજુમાં તમે જોઈ શકો છો ઘણા બધા હુરાપુરાની ખાંભીઓ છે. જુઓ તમે, કેટલા બધા હુરાપુરાની ખામીઓ છે, ખાંભીઓ છે.
એવી શ્રાવણ અષ્ટમીની આ દિવ્ય રાત્રિ
જુઓ સરસ. અને સામે દેખાય તે રાજકોટ ભાવનગર હાઈવે છે અને તેને એડજસ્ટ બરોબર કાંઠે જ તે સરસ મજાની મંદિર છે અને બાજુમાં જ કથા બેઠેલી છે.
ચંદ્રમા રાત છે. ધીરે ધીરે ચાલતા ચાલતા રોહિણી નક્ષત્રની અંદર પધારે છે. અને મધ્ય રાત્રિના સમયે કે પેલા સમાચાર તો હું જ આપીશ, પેલા સમાચાર તો હું જ આપીશ.
જુઓ મિત્રો, ઘણું બધું પબ્લિક છે, સપ્તાહનો આનંદ લઈ રહ્યા છે, કથાનો રસપાન કરી રહ્યા છે.
નવજાત શિશુના રડવાના અવાજને જ્યારે સાંભળે છે સુનંદા, દ્વારને ખોલે જશોદા.
જુઓ આ બધું મિત્રો તમે જોઈ શકો છો યજ્ઞશાળા છે. જુઓ આ છે યજ્ઞશાળા. એટલે જ ઊભા રહેજો.
આજ તો આનંદ ભયો જય કનૈયા લાલ કી. આજ તો આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો, જય કનૈયા લાલ કી. જય શ્યામ, શ્રી રાધે. જય ભગવાન. જય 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 શ્યામ. અરે હાથી દિયા, ઘોડા દિયા ઓર દિયા પાલકી. નંદ ઘેરે આનંદ ભયો, જય કનૈયા લાલ કી. નંદ ઘેરે આનંદ ભયો, જય કનૈયા લાલ કી. જય શ્યામ, જય ભોલેનાથ. હા ઠાકર. નંદ ઘેરે આનંદ ભયો, જય કનૈયા લાલ કી.
જો મિત્રો, આ છે સામે મંદિર. તો મિત્રો, હવે બહારની તરફ આપણે જાય છે અને પ્રસાદમાં આપણે લેવા જાય છે. પ્રસાદમાં શું શું છે તે પણ હું તમને દેખાડવાનો છું. જો, આપણે બહારની તરફ જાય છે હવે. જો મિત્રો, આપણે બહાર નીકળીને એટલે ડાયરેક્ટ આ રોડ આવે છે ભાવનગર વાળો, ભાવનગર રાજકોટ, એના બોર્ડ મારેલું છે. કઈ તરફ આપણે જવાનું છે, મંદિર કઈ બાજુ છે, યજ્ઞશાળા કઈ બાજુ છે, મંડપ કથા કઈ બાજુ છે અને ભોજનાલય તમે જોઈ શકો છો. અહીંથી ડાયરેક્ટ આપણે આ રસ્તે જવાનું છે, એ તરફ આપણે જવાનું છે. તો ચાલો મિત્રો, આપણે એ તરફ જઈએ. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ પ્રસાદ લેવા. તમે જોઈ શકો છો, ઘણું બધું પબ્લિક પ્રસાદ લઈ રહ્યું છે. શું શું છે પ્રસાદમાં હું તે હમણાં તમને બતાવવાનો છું.
જો મિત્રો, પ્રસાદમાં શું જમવાનું છે? મોહનથાળ છે, બુંદી છે, ગાંઠિયા છે, પાપડ છે, પછી દાળ છે, શાક છે, ખમણ છે, પૂરી છે, ચણાનું શાક છે. જો આવી રીતે કાંઈક માતાજીનો પ્રસાદ છે. અને હવે આપણે પ્રસાદ લેવાના છે અને આ બાજુ બધા પ્રસાદ લઈ રહ્યા છે. જો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો મિત્રો, આવા નવા નવા વિડીયો સાથે મળતું. જય માતાજી, જય.